લે, આ રોમા પીર તમ સપનું માં તારે કો બાચી રહી ગયો. લે ઊભો લે, મારો છોકરો મોદો થયો તો અને હું મોની તો કે રોમા પીરે જવાનું હું. વાત તો સોમવાર હ અને મારા કોમની એ રજા હ. બા, મારા ભાઈઓને ફોન કરું. હાલો તા ખાઈ કેટલા હે?
હા, કોઈ ને ઘેર.
આ ખબરમાં છોકરો બીમાર હતો, આ પર રોમા પીરે જવાનું મોનતા નથી રાશી.
ઓ ઓ રાશિદ તી.
ત્યાં તો મંગળવાર જવા નહીં.
હેડો હેડો જઈએ. હા, તો હું ધજા ને બધું લઈને આવું.
હળો તાર તો ચાર જોડી લુગડો લઈને હેડ.
હારું, બધું હું લઈને આવું, ધજા ને બધા.
હારે.
આપડે રોમાર પીર આપડે હોય કે પેલા પરમ જવાનું ને.
ઓહો ઓહો.
હા, તે હેડો તન હેડો.
હારે. ધજાનું થઈ ગયું, મેઠાઈ બાકી રહી. મેઠાઈ ફોન કરવા દે. હાલો મેઠાઈ, ચલો.
હા, બોલો. હું ઘેર જ છું.
આ ખબરમાં છોકરો બીમાર થયો તો તે ખબર રોમા પીરે મોનતા રાખી હતી.
ઓવા. ઓવા ઓવા.
આજ તો મંગળવાર અને માર કોમની રજા, તે આપણે જવું પડશે.
લેડો તે જીએ.
હારડો, બધા ભાઈઓ લઈને તમે ફટાફટ ચાર લુગડો લઈને પેક કરો.
હા, ગોગ મહારાજના મંદિરે આવો, એક અમે બધા ભાઈઓ ઊભા.
હારડો. અરે છોટુ,
હા.
ચો જતો?
કાકા, રમવા જતો.
હે, લુગડો પકડ, પેક કરેડા આપણે બેવાનો.
સાહેબ.
અલ્યા, તું મોદો નતો થયો તે નહીં જવાનું રો- રોમા પીરે?
હા કાકા. હા.
જા, પેક કરેડા આપણે બે લુગડો.
આટલા બે હોય રે આવી આટલા જ.
અલ્યા બધા, અલ્યા પણ બધા આઈ ગયા, પણ પેલા માસ્ટર કેમ ના આયા હજી પણ?
એરા આવતા જ હશે, બેહો થોડી વાર.
આ જોઈએ, આ બાજુ.
અલ્યા છોટુ, ફોનનું ચાર્જિંગ ના બાર્જિંગ લીધું કે નહીં લીધું?
હા. હા કાકા, લીધું.
હા, રેડ. જો પેલા બધા આઈ ગયા ઈ. તું જ મોડું કરી ઠેલો કાઢવામાં ને બેલો કાઢવામાં. હેડ.
આયા.
કેમ આટલી બધી વાર કરી?
અરે આવી એક તો ઠેલો ને બેલો ભરવામાં મોડું કરે. બે છો હેડ.
બેહવા નહીં, હેડવાનું હેડવાનું
બેહવાનું હેડવાનું ડાયરેક્ટ.
તો હેડો તાણ હવે ફટાફટ.
લેડો.
લડો. આપણે રોવા પીને જાય તો બોલાય ના.
અલે.
બોલો રવા પીની જય.
જય.
અરે આપણે નાસ્તા નાસ્તા જ લડો.
જય.
જય બાબારી. અરે આગળ નાખતો એમ.
બધા કોઈ
રણુ જે મનડો, રણુ જે મનડો, રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો.
એ રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો. અરે હાથમાં ભાલો લાગે મન વાલો, રાજ રાખે હવને રણુ જો વારો.
એ ભાઈ ભાઈ લે હવે બંધ કરાય ના, આપણા મંદિરે પહોંચવાનું હે. એ છોટું હેડ. જય બાબારી, જય બાબારી. એ તમે તો નાખતા નાખતા જવાની મોનતા મોની. એ ઓલે નેજુ એ હળો નાખી.
બેઠો મારો મારવાડનો મુખી સરકાર. જય રોમ.
મારવાડ માલકમાં જાતા ભાઈ મારા, મારા રોમસા પીરની બીજ ભરવા જાતા ભાઈઓ મારા. એ પોકરણ ગઢમાં જાતા ભાઈ મારા. ફોર્ચ્યુનર લઈને જાય, કોઈ ક્રેટા લઈને જાય, એક્સયુવી લઈને જાય, ડિફેન્ડર લઈને જાય. એ મારવાડ માલકમાં જાતા ભાઈ મારા, એ રોજા બીજ ભરવા જાતા ભાઈઓ મારા.
ઢળતા ને જા પીરને, ચડતા ને જા, ઢળતા ઢળતા ને જા પીરને, ચડતા ને જા, હારે મારા રોમદેવ.
પીરની લડો ને તું ચડાઈ દો. બોલો રામા પીરની
પીરના ને જા. એ ભાઈ કોણ કોણ ચડા.
બોલો રામા ધણીની
આ નાખો એટલું નાખી લો, બા ઘેર જવાનું.
હેડો.
ગાડી મોંઘીને નંબર પ્લેટ રોમા ધણી, રણુજા ઓળખાય પેટ ઓફ રોમા ધણી. ભાઈ ગાડી મોંઘીને નંબર પ્લેટ રોમા ધણી, રણુજા ઓળખાય પેટ ઓફ રોમા ધણી. કોઈ થાર લઈને જાય, કોઈ ફોર્ચ્યુનર લઈ જાય, કોઈ ક્રેટા લઈને જાય, ડિફેન્ડર લઈને જાય. રણુજા બીજ પરમ જાતા ભાઈઓ મારા, દેવ ચોરણો લઈને જાતા ભાઈઓ મારા. આ ઓ મારી દેવ ચોરણો, હા.
હે
બહુ નાચી લીધું, હેડો ઘેર આવો.
હેડો.
બોલો રામા પીરની
જય.
જે ચાલુ કરાવો કે અમે ના
એ ફોનમાં ગીત ચાલુ કરો ને, નાતા નાતા જઈએ છેલ્લે અને સાઈડ.
મારો મજબૂત સમય આયો રે, મારો મજબૂત સમય આયો રે, મારો તાકાત વાળો સમય આયો રે. રોમ રણુજો વાળો રે, લીલાને વાળો રે.
બોલો રમા પીરની હેડો હવે ઘેર તાર હેડો લે, થાક લાગ્યો.
જય.